સુરત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની એક શિક્ષિકાએ અપશબ્દો બોલી આચાર્ય સામે કર્યા આક્ષેપ. સુરત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ભેસ્તાન વિસ્તારમાં એક શાળાનો વિડીયો હાલ સોશિયલ મીડિયા પર વાયરલ. ભેસ્તાનની એક શાળામાં શિક્ષકની બદલી થતાં તેઓએ પોતાની પાસે આચાર્ય દ્વારા વધુ કામ કરાવવામાં આવે છે, તે ખોટી ફરિયાદ કરવામાં આવે છે તેમ કહીને હોબાળો મચાવ્યો હતો. એક તરફ વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હતા ત્યારે આ શિક્ષિકાએ હોબાળો મચાવતા હાથમાં ચપ્પલ લઈને આચાર્યને પોલીસની હાજરીમાં મારવા પહોંચી ગયા હતા. આ ઉપરાંત તેઓ ગંદી ગાળો બોલતા હતા તે પણ વિડીયોમાં આવી ગયું હતું. આ ઉપરાંત અન્ય શિક્ષકોએ પણ તેઓ ગાળો આપતા હતા. પોલીસની હાજરીમાં જ ગાળાગાળી અને મારામારીના દ્રશ્યો સર્જાયા હતા.